ઈ મને મારવા આવ્યા ને.
તમે મુસ્લિમ સમાજના જે તમારા પતિને છે ને એની પાસે મદદ માંગો, એ મદદ ન કરે પછી અમને કહેજો કે તમે લગ્ન કર્યા ત્યારે સમાજને નથી પૂછ્યું ને? પૂછ્યું તું?
હા સર, પણ એ મારો વાંક છે, હું ક્યાં કહું છું?
તમે પૂછ્યું તું કે ભાઈ અમે લગ્ન કરો, સમાજ મને મદદ કરજો?
નહીં નહીં સર, ઈ મારો વાંક છે, હું ક્યાં ના પાડું છું સર.
એટલે તમે લગ્ન તમારે કરવા હોય, સારું હોય, બધું હોય ત્યારે કોઈ સમાજને પૂછતા નથી. પછી તમારી પર અત્યાચાર થાય એટલે ઓલા જે બીજી જ્ઞાતિના લોકો હોય, ધર્મના લોકો હોય, તમને આગળ કરી દે અને તમે કે અમે તો ભાઈ સમાજ પાસે મદદ માંગવા આવો.
સર એવું નથી, તો તો એ લોકો બી પણ એવું નથી ને સર.
અમારી પાસે શું કામ મદદમાં? તમે લગ્ન કરી લીધા બીજા સાથે તો એની પાસે મદદ માંગો ને. એ લોકોના મુસ્લિમ સમાજમાં એ જામનગરના
પણ સર અહીંયા કોઈ નહીં, ઈ લોકો તો સપોર્ટ જ નથી કરતા, ઈ લોકો તો સપોર્ટ જ નથી કરતા ને સર.
તો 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 શું તમે જોઈને લગ્ન કર્યા એની સાથે?
શું કામ કે ઈ લોકો સપોર્ટ જ નથી કરતા નથી કરતા ઈ લોકોનું.
તમારે તમારે બધું પેલા વિચારવું જોઈએ ને કે ભાઈ આપણે નાતી જાતિ ધર્મને કોઈ બીજા માનતા નથી તો આપણે શું કામ લગ્ન કરવા જોઈએ?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે ડીડી સોલંકી ઉપર એક મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ દલિત યુવતી જે છે અને જેને મુસ્લિમ સમાજની અંદર લગ્ન કર્યા છે, આખું ધર્મ પરિવર્તન કર્યું છે, તેને મુસ્લિમ ધર્મના વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે. ત્યારબાદ મિત્રો આ દીકરી ઉપર જે છે એ જોખમ થયું છે અને તેના ઉપર જીવલેણ હુમલો કરી દેવામાં આવે છે. તો કોના દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવે છે અને આ બાબતે ડીડી સોલંકી આ દીકરીને મદદ કરે છે કે શું આપ્યો છે જવાબ, પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો અને આ બાબતમાં તમારું શું માનવું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર આપ નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો રેકોર્ડિંગ.
સાથીઓ, તમે અત્યારે જે રેકોર્ડિંગ નાની ક્લિપ સાંભળી, આખો રેકોર્ડિંગ છે, સાંભળજો. પણ મારો મુદ્દો કોઈ પ્રેમ લગ્નના વિરુદ્ધમાં નથી. મારો જે મુદ્દો છે કે જ્યારે અનુસૂચિત જાતિની દીકરીઓ બીજા સમાજમાં, બીજા ધર્મમાં જ્યારે લગ્ન કરે છે, આવા પ્રેમ લગ્ન કરે છે અને એ સમાજને બહિષ્કાર કરે છે, અપનાવતો નથી, અને જ્યારે કોઈ આવી મારામારીની ઘટના બને છે ત્યારે અનુસૂચિત જાતિની દીકરીને ફરિયાદી બનાવીને આગળ કરવામાં આવે છે, એનો દુરુપયોગ કરવામાં આવે છે કે કારણ કે એટ્રોસિટી દાખલ થાય, એના પતિનો ઝઘડો હોય, પાડોશી પડોશીનો ઝઘડો હોય કે કોઈ પણ પ્રકારનું ફેમિલીમાં કોઈના ઝઘડા થયા હોય તો અનુસૂચિત જાતિની જે દીકરી હોય છે એને ઢાલ તરીકે એટ્રોસિટી દાખલ કરવા માટે આગળ કરે છે. આવા અનેક બનાવો છે. બીજું, ગામની અંદર અનામત લેવા માટે, અનામત ઉપર કબજો કરવા માટે આવી દલિત આદિવાસી સમાજની દીકરીઓ સાથે લગ્ન કરી એને ઇલેક્શન લડાવવામાં આવે છે અને એને જે અનુસૂચિત જાતિની ન્યાય સમિતિની ચેરમેનની કે બીજી અનામત કોઈ સીટ હોય ત્યાં દલિત આદિવાસી સમાજની દીકરીને ઊભી રાખી અને એનો દુરુપયોગ કરવામાં આવે છે. આ પ્રકારના જે દુરુપયોગ થઈ રહ્યા છે, આ પ્રકારનું જે એટ્રોસિટી અનામતનો જે દુરુપયોગ કરી અને દલિત આદિવાસી સમાજને જે દબાવવાનું ષડયંત્ર થઈ રહ્યું છે એનો વિરોધ છે. પ્રેમ લગ્ન કરે, એની મરજીથી કરે, કોર્ટ મેરેજ કરે, ફેમિલીના મરજીથી કરે, એનો વ્યક્તિગત વિષય છે. જ્યારે તમે તમારી મરજીથી લગ્ન કરો છો અને એ પરિવાર તમારો દુરુપયોગ કરે છે તો તમારે સમજવું જોઈએ, કારણ કે કોઈ દીકરી યુવતી કોઈ છોકરા સાથે લગ્ન કરે છે તો એની ઉપર અત્યાચાર થાય કે એની ઉપર કોઈ પણ પ્રકારની મુસીબત આવે તો એની જિમ્મેદારી છે કે એની આગળ આવીને ઢાલ બનીને ઊભો રહે, એના માટે લડે, નહીં કે આને એટ્રોસિટી માટે ઢાલ બનાવે. તો દુરુપયોગ થાય છે, મુસ્લિમ સમાજ હોય કે અન્ય બીજા કોઈ પણ સમાજના લોકો હોય. તો આ જે દુરુપયોગ મેં ઘણી બધી જગ્યા ઉપર મેં જોયું છે, ખોટો ઉપયોગ થઈ રહ્યો છે તો ખોટું હોય ને ખોટું આપણે બોલવું પડશે. તો આની પહેલાં પણ દોઢ વર્ષ વર્ષ દોઢ વર્ષ પહેલાં મને ફોન કર્યો હતો. હવે મેં એના વિડીયો જોયા હતા કે પાડોશીના ઝઘડા છે, આ બેનને ઊભા છે, એને કોઈ કંઈ બોલતું નથી, પણ એના પતિને, એના દીકરાને કે પુરુષોને એ લોકો પથ્થર મારો કરે છે, એની ઉપર હુમલો કરે છે. જો આ બેનનો તકલીફ હોય, આ બેન રેકોર્ડિંગમાં એવું બોલે છે ફોનની અંદર કે ભાઈ મારી નાતી જોઈને મને બહિષ્કાર કરી નાખ્યો, કે મુસ્લિમ યુવકે દલિત યુવક યુવતી સાથે કેમ મેરેજ કર્યા, એટલે એનો સામાજિક બહિષ્કાર કરી નાખ્યો. પછી દસ વર્ષ એના મેરેજને થઈ ગયા, નવ દસ વર્ષ પછી એને ખબર પડી કે આ નાતીની છે, એટલે એની ઉપર હુમલો કરવા આવ્યા. આ કોને બનાવો છો? બધાને બધી ખબર પડે. દસ વર્ષથી તમે એ ફેમિલી સાથે એ મોમેડિયન એરિયામાં રહ્યો છો ત્યારે મુસ્લિમ સમાજને તમારો વિરોધ ન થયો. આ ઝઘડો થયો એટલે તમારે અત્યારે એને નાતી જાતિ દેખાવા મળી એટલે તમે એટ્રોસિટી દાખલ કરો છો. એટલે ઠીક છે, સામેવાળા વ્યક્તિ માથા ભારે છે, મેં વિડીયો જોયા, બહુ બેરહમીથી મારે છે, પથ્થર મારે, નાના દીકરા ઉપર પથ્થર મારા કરે. મેં વર્ષ પહેલાં વિડીયો જોયા ત્યારે પણ અમને કાયદાકીય રીતે મદદ કરી હતી, અત્યારે પણ કરી. પણ તમારા પતિ તમને ઢાલ બનાવે છે, પરિવાર આખો, તમારો સાસરીયો પક્ષ, તો આમાં હવે ખોટમાં તમને કેવી રીતે સાથ અમે આપીએ? તમારા મા બાપને તમે મદદ નથી લેતા, તમારા પરિવારને નથી લેતા. હું દલિત છું એટલે દલિત સમાજ મને મદદ કરે, દલિત આગેવાનો મને મદદ કરે. અમે ઘણી જગ્યા પર મદદ કરીને સમાધાન કરી લઈશું. એટલે અમે હવે શીખી ગયા છીએ કે તમામ પ્રકારના પોલીસ જેવી રીતે તપાસ કરે એવી રીતે હવે અમે તપાસ કરશું. ખરેખર આમાં ગુનો બને છે, આમાં તમારો દુરુપયોગ થતો નથી, તો જ અમે તમને મદદ કરશું, ખોટામાં મદદ નહીં કરી. આખું રેકોર્ડિંગ સાંભળો, વધુમાં વધુ શેર કરો અને સમાજ હવે જાગી જાઓ. ખોટા લોકોને ખોટી રીતે એટ્રોસિટીનો દુરુપયોગ થતો હોય ત્યાં આપણે બોલવું પડશે. જય ભીમ, જય ભારત.
હાલો,
હલો, નમો બુદ્ધાય સર.
નમો
હા સર, છે ને હું જામનગરથી બોલું છું.
મને છે ને સર, હું આટલા ટાઈમથી એસપી સરને મળવા આવું છું, છતાં બી મને એસપી સાહેબને મળવા નથી દેતા અને ઓલરેડી ઉપર બી ફરિયાદ કરીએ છીએ ને તો છે ને એ પોલીસ સ્ટેશન લગતમાં મોકલી આપે છે સર. મેં બધી રીતના
એની ફરિયાદ છે તમારી?
મારી એટ્રોસિટી પ્લસ ત્રણસો સાતની ફરિયાદ છે. દોઢ વર્ષથી આ કેસ ચાલુ છે. આ લોકો મને ધરાહાર સમાધાન માટે છે ને પ્રેશર આપે છે અને
ક્યાં કેસ ચાલુ છે?
એટ્રોસિટી જામનગરમાં સર.
શું માથાકૂટ થઈ?
એમાં છે ને દલિત છું એ બધો બોલેલા અને મને છે ને મારવા આવેલા, આખું જો મતલબ એક સંપ કરીને. અને છતાં બી છે ને અત્યારે એ લોકો તડીપાર છે, છતાં બી એ લોકો મને લતામાં રહેવા નથી દેતા. અને પ્લસમાં છે ને એ લોકોને હદ પારી ચાલે છે ને છતાં બી મન ફાવે તેમ અત્યારે
સામેવાળા કોણ છે?
સામેવાળા છે ને બાવનનાથના પટેલના છોકરા છે.
હમ.
અને બહુ મોટા, મતલબ કે મોટા છે એટલે એ રીતના હાલે છે ને કોઈ પોલીસ વાળા કે કોઈ મને સપોર્ટ કરતા નથી.
અને એમ નહીં, સાંભળો, તમારી એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એફઆઈઆર દાખલ થઈ ગઈ, કેસ ચાલુ છે, છતાં બી છે ને અત્યારે મને પ્રોબ્લેમ છે ને તો હું અરજી કરું છું ને તો અરજીનો નિવેડો.
શું પ્રોબ્લેમ છે તમને?
આ લોકો તડીપાર છે ને છતાંય મને છે ને હેરાન કરે છે. ઘરે આવીને મને ધમકી દઈ આવે છે. ઘરે આવીને મને
તમારી પાસે એનો પુરાવો કોઈ છે? ધમકી દીધી ઘરે આવીને?
હા હા, મારી પાસે વિડીયો છે, બધું છે, છતાં બી કઈ કામ નથી થતું.
હા, એટલે એમાં તમે વિડીયો, તમને ઘરે આવીને ધમકી દીધા એના વિડીયો છે. તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી તો ફરિયાદ નથી લેતા?
હા.
કયા પોલીસ સ્ટેશનમાં આપી?
એ ડિવિઝનમાં.
એ ડિવિઝનમાં.
હા.
હા.
અને એટલી અરજી કરવા છતાં મેં છે ને રાષ્ટ્રીય મહિલા આયોગમાં પણ છે ને આપી, તો અહીંયાથી છે ને ડાયરેક્ટલી ફોરવર્ડ એમને જ કરી દેવામાં આવી. તો એમને તપાસ કરવી જ નથી, તો પછી ખાલી ખાલી આગળ
તમે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને આપો તો જે તપાસ થશે પોલીસ સ્ટેશનમાં અને ફરિયાદ થશે પોલીસ સ્ટેશનમાં થશે.
હા, અને ત્યાં કઈ પ્રોસેસ નથી થતી સર. ત્યાં
તમે એસપી ને મળ્યા ને જામનગરમાં?
હું ચાર થી પાંચ ફેરે આવી સર. અહીંના પીઆઈ મને મળવા નથી દેતા. મને એમ કે છે કે અરજી ના કર, અરજી ના લે તો તમે ઓસી કરાવી લે. ઓસી કરાવીને રાખું છું તો ત્યાં પ્રોસેસ થતી નથી. જ્યારે જ્યારે
મારે સાહેબને સાહેબને મળવું છે ને કે મને મળવા દો.
નથી મળવા દેતા. હું
તમે તમે અત્યારે હાલ ક્યાં છો?
હું એસપી કચેરી જ બેઠી છું અત્યારે. મને કીધું ને વેઇટ કરો, અને એમ કીધું કે છે ને કે અત્યારે સાહેબ નહીં મળે, કામમાં છે.
આપો તો કોણ છે ફોન?
અહીંયા તો કોઈ છે નહીં સર.
ને એના પટાવાળા પટાવાળા હશે કોક તો, પીએ કોક તો હશે ને ત્યાં?
હા, અહીંયા પીએ આ આ સર છે એક, એમને આપું. ડીડી સોલંકી સાહેબ, યુવા ફેમસન. વાત કરો તો ખરો. એ એમ કે છે અમે વાત ના કરી શકીએ સર.
હમ.
એ લોકો આમ જ કરે છે સર, દર ફેરે આમ જ કરે છે. મારી હારે છ થી સાત ફેરે આવી રીતના થયું. એ લોકો છે ને કહીએ ને તો મળવા દે નહીં અને પ્લસમાં અહીંથી જવા દે અને પી એમ કહી દે કે છે ને કે ભાઈ તમે અરજી કરો, અરજીનો નિકાલ ના આવે તો આવજો, અરજીનો નિકાલ ના થાય ને પાછા આપણે અહીંયા આવીએ ને તો કે સર કામમાં છે, નહીં મળે તમને.
હમ તમારી અરજીનો ફોટો મને પાડીને મોકલો ને અને વિડીયો મોકલો.
હા
ડીએસપી સાહેબ હારે વાત કરું. તો પટેલ કયો છે? પટેલ ક્યાં મોમેડિયન છે? તમે કંઈક મોમેડિયન સાથે મેરેજ કરે એવું છે ને?
હા હા સર.
હા, ઓલા કંઈક તમારા પરિવાર ઉપર પાડોશીએ હુમલો કર્યો હતો એ.
હા, હુમલો થયો તો હા ઈ હા ઈ હજી છે ને એમનેમ ચાલુ જ છે ઈ બાવાના.
પણ એવા લગ્ન હું કામ કરો છો તમે? તમને નથી સમાજમાં કોઈ મળતા? જેની હારે લગ્ન કરો એની પાસે મદદ માંગો નહીં ના સમાજ પાસે.
પણ સર હવે જે ભૂલ એ લોકો તો એના જ સગા છે ને સર.
એ લોકો તમને એટ્રોસિટી કરીને તમારી પાસે ફરિયાદ કરીને તમારો ઉપયોગ કરે છે. એ પોતે કેમ ફરિયાદી થતા નથી કે એટ્રોસિટી દાખલ ન થાય એટલે?
ઈ લોકો ઈ લોકોનું કાંઈ છે ઈ ઈ ઈ લોકો એ ફરિયાદ કરી છે, મેં કરી છે, પ્લસમાં ઈ લોકો એ કરી છે.
પણ તમે શું કામ કરી છે? તમારા તમારા સાસુ ઉપર હુમલો થયો, તમારા સસરા ઉપર હુમલો, તમારા પતિ ઉપર હુમલો થયો, તો એ લોકો ફરિયાદી થાય ને તમને શું કામ ફરિયાદી બનાવે?
એ મારા સાસુ ઈ મારા ઉપર હુમલો મારા ઉપર હુમલો કરવામાં આવ્યા હતા. અત્યારે છે ને મારા ઉપર જ હુમલો થયો હતો.
તમારો ઉપયોગ થાય છે, મને એટલી ખબર પડે છે. તમે દલિત છો, મોમડિયાને લગ્ન કર્યા છે, એટલે એ લોકો એટ્રોસિટી દાખલ કરવા માટે તમારો ઉપયોગ કરે છે.
સર, ઈ દોઢ વર્ષ પહેલાનું, ત્યારે મારી ઉપર જ હુમલો થયો તો દસ વર્ષથી એ લોકો મને હેરાન કરે છે.
હા, અત્યારે હા, પણ તમારી ઉપર નતો થયો ને એ, તમારે પણ તમારા પતિનો એનો ઝઘડો હતો.
દસ વર્ષથી એ લોકો મને હેરાન કરે છે.
એ મેં વિડીયો જોયા હતા, એ તમારા પતિનો ઝઘડો હતો, તમને આગળ કરે છે એ લોકો.
એનો ઝઘડો જ નતો કાંઈ, એનો ઝઘડો જ નતો, એનો ઝઘડો જ નતો. ઈ મને મારવા આવ્યા ને.
તમે મુસ્લિમ સમાજના જે તમારા પતિ છે ને એની પાસે મદદ માંગો, એ મદદ ન કરે પછી અમને કહેજો કે તમે લગ્ન કર્યા ત્યારે સમાજને નથી પૂછ્યું ને? પૂછ્યું તું?
હા સર, પણ એ મારો વાંક છે, હું ક્યાં કઉ છું.
તમે પૂછ્યું તું કે ભાઈ અમે લગ્ન કરો, સમાજ મને મદદ કરજો?
નહીં નહીં સર, ઈ મારો વાંક છે, હું ક્યાં ના પાડું છું સર.
એટલે તમે લગ્ન તમારે કરવા હોય, સારું હોય, બધું હોય, ત્યારે કોઈ સમાજને પૂછતા નથી. પછી તમારી પર અત્યાચાર થાય એટલે ઓલા જે બીજી જ્ઞાતિના લોકો હોય, ધર્મના લોકો હોય, તમને આગળ કરી દે અને તમે કે અમે તો સમાજ પાસે મદદ માંગવા આવો.
સર એવું નથી, તો તો એ લોકો બી, પણ એવું નથી ને સર.
અમારી પાસે શું કામ મદદમાં? તમે લગ્ન કરી લીધા બીજા સાથે તો એની પાસે મદદ માંગો ને. એ લોકોના મુસ્લિમ સમાજમાં એ જામનગરના
તો સર અહીંયા કોઈ નહીં, ઈ લોકો તો સપોર્ટ જ નથી કરતા, ઈ લોકો તો સપોર્ટ જ નથી કરતા ને સર.
તો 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 શું તમે જોઈને લગ્ન કર્યા એની સાથે?
શું કામ કે ઈ લોકો સપોર્ટ જ નથી કરતા ઈ લોકોનું.
તમારે આ બધું પહેલા વિચારવું જોઈએ ને કે ભાઈ આપણી જ્ઞાતિ જાતિ ધર્મને કોઈ બીજા માનતા નથી, તો આપણે શું કામ લગ્ન કરવા જોઈએ?
પણ અમારા ઘરમાં કઈ પ્રોબ્લેમ નથી ને, એ લોકોને પ્રોબ્લેમ છે ને સર.
હા, તો ઘરમાં પ્રોબ્લેમ નથી તો અમે સમાજ શું કરે? અમે શું કરીએ?
બીજા બીજા હેરાન કરે છે આવી રીતના તો એના
કયો હાલો. અરે બીજા હેરાન કરે છે તો તમારા પ્રતિ તમે જેની હારે લગ્ન કર્યા છે બરોબર, તમારા પતિ તમારે શું માટે શું કરે છે, એનો સમાજ શું કરે છે?
એનું સમ એનું કહેવાનું એમ થાય છે કે તમે આવા છો ને એટલે અમે તમને ના રહેવા, તમે આને શું કામ એક્સેપ્ટ કર્યા.
હા, તો તમારે ન કરવા જોઈએ ને. આપણને ખબર છે કે ભાઈ આવા છે તો એ લગ્ન કરે, એવું કઈ નથી બેન. તમારા લગ્નને કેટલા વર્ષ થયા?
મારા લગ્નને તો લગભગ દસક વર્ષ જેવું થઈ ગયું છે.
હા, તો દસ વર્ષ પછી તમારી ઉપર હુમલો થયો, ખબર પડી કે આ નાતી નહીં છે.
એમાં એવું છે કે અત્યાર સુધી એ લોકોને ખબર જ નથી.
તમે બધું કોને બનાવો બેન? રેવાજી દસ વર્ષ અત્યારે લગ્ન થયા હતી ત્યારે કહો બે પાંચ મહિનામાં કોઈ કઈ કરે તો સમજાય, અને એને પાડોશીને તમારે શું લેવા દેવા કોની હારે લગ્ન કરો છો?
પણ એમાં એવું છે સર, એ લોકો મોટા છે ને એ લોકોને પૂછીને બધું કરવાનું.
બેન મને મને હું મારો હવારથી આ ધંધો છે, બરોબર? એટલે મને તમે તમે સમજાવવાનો પ્રયત્ન ન કરો.
મને ખ્યાલ છે સર.
મને ગળે વાત ઉતરતી નથી, કોઈને ઉતરે ગળે વાત? દસ વર્ષ પછી તમારી પર હુમલો થાય અને એમ કે આની સાથે કેમ લગ્ન કર્યા?
પણ સર ઈ મારા ઘરમાં ઘૂસા તો મને જો સર, તમારી વાત સાંભળો પેલા.
મેટર તમારી મારામારીની ફરિયાદની કંઈક પાડોશીની કંઈક બીજી મેટર છે અને તમે અનુસૂચિત જાતિ સમાજ હારે નો ભેળવી દો એને.
સર, ઈ મેટર જ ખુદ કેટલા વર્ષથી હું પરેશાન છું, પણ મારા ઘર સુધી વાત નથી એવી, મારા ઉપર નથી એવી.
ઈ તમારે વર્ષ દોઢ વર્ષ પહેલા મને ફોન આવ્યો હતો, મને ખ્યાલ છે, બરોબર?
હા.
તો ઈ તમારી કઈ જ્ઞાતિ જાતિની છે જ ને લડાઈ, ઈ તમારા પાડોશી પાડોશીની કંઈક લડાઈ છે. છોકરા છોકરાને કંઈક પાર્કિંગ બાબતની ગમે કંઈક લડાઈ હતી ને, એમાં સમાજ ક્યાંથી વચ્ચે આવ્યો? હાલો મને સમજાવો.
સર, ઈ મારા મારા છોકરાને એને કીધું કે તું આનો છોકરો છો, મતલબ કે જાતિ પ્રત્યે એને ગાળ કાઢી, ઈ કે ક્યાં ક્યાંથી આપણો છોકરો થાય?
ઈ તો ભાઈ ઝઘડા થતા હોય તો હું અમે કોઈક મુસલમાન ઝઘડા કરે તો કે મુસલમાનના પેટના છો, દરબાર ઝઘડા થાય દરબારના પેટના, એ તો સામાન્ય બધે બોલતા હોય.
અને પછી હા હા
પણ ઝઘડો તો ક્યાંથી શરૂ થયો?
હા
છોકરા છોકરાનો કે જે કઈ વસ્તુ હોય ત્યાંથી શરૂ થયો ને.
કે હા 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 હા
પરંતુ પાડોશી પાડોશીની તમારી મેટર છે. તમે કહો છો આ જાતિના છે એટલે હુમલો કરે છે, તો તમારો છોકરો થઈ ગયો, મોટો થઈ ગયો, ઝઘડો થઈ ગયો, પછી એને નાતી યાદ આવી, અત્યાર સુધી નો આવી ઝઘડો કરવા માટે.
અને પછી હા, પણ એ જ વસ્તુ થાય છે સર કે અમે એના ઘરે નથી એના ઘરે નથી જતા તો એ અમને શું કામ?
એટલે બેન તમે બે બાજુ બોલો છો. પેલા ઈ માથા ભારે છે, વસ્તુ સાચી છે ભાઈ, માથા ભારે વસ્તુ તો આપણે બીજા એરિયામાં રહેવા વ્યા જો, આપણે ખબર છે કે બધા ત્યાં ખાટકી છે, ત્યાં હું કામ રહેવું જોઈએ?
હા, બસ હું ઈજ કઉ છું, હું ઈજ કઉ છું સર. હા, પણ સર હવે અમે લોકો એને પરેશાન નથી કરતા, નથી કઈ કરતા, છતાં બી અમને લોકોને હેરાન કરે છે, તો મારે શું કરવું સર?
પણ એ આપણે ખબર જ છે કે ભાઈ આપણે કોઈ અપનાવતા નથી, ત્યાં લગ્ન શું કામ કરવા જોઈએ? લગ્ન કરો તો ભોગવો, એમાં સમાજ શું કરે?
હા, એ પણ છે, એ બી.
સમાજના નામનો તમે ઉપયોગ કરો છો અત્યારે, અને ઓલા લોકો ઉપયોગ તમારો કરે છે, બરાબર? આમાં ફરિયાદી બને અમને આ તમારી મેટ્રિક નથી. જ્યાં પણ અનુસૂચિત જાતિ જનજાતિની દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે ને એટલે અનામત ખતમ કરવા માટે, બરાબર, એને ગ્રામ પંચાયતમાં ન્યાય સમિતિના હોદ્દા ઉપર એની વાઈફને ઊભી રાખી દે ત્યાં, બરાબર, કે આમાં તું ચૂંટણી લડ, હોય એ પટેલ હોય, જે બીજા નાતીના જે કાંઈ હોય, બરાબર. અને આવો ફરિયાદ દાખલ કરો, મારામારી થાય તો વાઈફને આગળ કરી નાખે, એટ્રોસિટી કરો. એટલે તમને હું આના માટે એ લોકો લગ્ન કર્યા છે
ના ના, એવું તો
તો તો એ પછી ભાઈડા નથી, નમાલા છે, તો એ તમને મોડ કરે છે. એને નથી લડતા આવડતું, લડતા ન આવડતું એરિયા બદલી નાખાય, એ કાયદેસર લડાય. એના સમાજને એના એનો એનો સમાજના ધર્મના લોકો નથી, એ લોકોના કંઈક સંગઠન તો કંઈક તો હશે ને, એ લોકોને વાત ન કરે કે ભાઈ અમારી હું બીજી સમાજની
એમાં એવું છે એમાં એવું છે કે એમને મારી હારે મેરેજ કર્યા ને મેરેજ કર્યા ને એટલે છે ને એ લોકો એ લોકોને નાત બહાર કરી નાખ્યા છે, એવું છે સર.
કોઈ નાત બાર કોઈને કઈ કાઢતા નથી. પચાસ મેરેજ કર્યા છે, કોણ ક્યાં કાઢે છે? કઈ લખાણ હોય તો આપો, કોને નાત બારે કાઢે?
અમારે નાતમાં કઈ થાત, અમારે નાતમાંથી કઈ કંકોત્રી ના આવે, કઈ નહીં.
આ તો નાત બારે કાઢે તો નાત બારે રહેવો શું કામ? બીજે રહેવા વ્યા જાવ, દલિતોના વિસ્તારમાં જાઓ, તમને કોઈ મારવા આવે તો મને કહેજો, સંગઠ ટેકરી વ્યા જાઓ, ઘણા એરિયા છે ત્યાં સારા, ત્યાં જઈને રહ્યો ને તમને નાતમાં કાઢી નાખ્યા તો એ નાત ભેગા તમે રહ્યો છો ત્યાં, શું કામ રહ્યો છો?
એ રીતના છે. હા. હમ હમ.
એટલે બધું આ બધું જૂનું થઈ ગયું બેન, આ બધી સમજાવવાની વાતો છે. અને તમને આમાં ટાર્ગેટ કરીને આગળ કરે છે ને તમને હાથો બનાવે છે, એટલે તમે કોઈને હાથા ન બનો એટલી રિક્વેસ્ટ છે અમારી.